પાલનપુરમાં બાવન વાંટા રાજપૂત યુવા સંગઠન દ્વારા પાણીની પરબની શરૂઆત. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ રહી છે તેવા સમયે વટેમાર્ગુઓ માટે પીવા માટે યોગ્ય પાણી મળી રહે તે હેતુસર અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા પાણીની પરબનું આયોજન કરાતું હોય છે. ત્યારે જિલ્લા મથક પાલનપુરના કોજી વિસ્તાર કે જે દિવસ દરમિયાન લોકોથી ભરચક વિસ્તાર રહેતો હોય છે, આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી પાલનપુરમાં કામ અર્થે આવતા લોકો મોટા પ્રમાણમાં આ વિસ્તારમાં આવતા હોય છે. ત્યારે વટેમાર્ગુઓને ઠંડુ અને મિનરલ વોટર પીવા યોગ્ય પાણી મળી રહે તે હેતુસર બાવનવાટા રાજપૂત યુવા સંગઠન દ્વારા લાલ બંગલા બહાર પીવાના પાણીની પરબનું આયોજન કરાયું છે. આ પરબને આજે પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના હસ્તે ખુલ્લી મુકાઈ છે. જે પ્રસંગે યુવા સંગઠનના પ્રમુખ ભરતસિંહ સોલંકી, રણજીતસિંહ માલણ, રાજનસિંહ મોટાસડા, પાલનપુર તાલુકા ખરીદ વેચાણ સંઘના વાઇસ ચેરમેન કેસરસિંહ રાજપૂત, દલપતસિંહ હડિયલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ પીવાના પાણીની પરબ લોકો માટે ખુલ્લી મુકાઈ છે.
હર મહાદેવ. આજે અમે અમારું બાવન આટા રાજપૂત યુવા સંગઠન ઘણા વર્ષોથી વડગામ અને બીજા અંદરના અંતરિયાળ ગામડાઓમાં તો કરતા જ હતા પાણીની પરબ, પણ હવે અહીંયા પાલનપુરમાં પણ અમારા પબ્લિકનો અહીંયા રસ હોય છે. આ એરિયામાં મજૂર વર્ગ હોય છે, વેપારી વર્ગ હોય છે અને ગરમી દિવસે ને દિવસે વધતી રહે છે, તો જલ સેવા એ પ્રભુ સેવા સમજી અને અમે પાલનપુર બાવન આટા રાજપૂત સમાજ આ નવીન શુભારંભ પવિત્ર કાર્યનો આજે કરી રહ્યા છીએ. પ્રથમ વર્ષ છે આ અમારું.
પ્રથમ વર્ષની
હા, પાલનપુરમાં પ્રથમ વાર.
આજ રોજ શ્રી બાવનાટા રાજપૂત સમાજના યુવા મિત્રો દ્વારા પાલનપુર શહેરમાં એક પાણીની પરબનો પ્રારંભ કરાવે. આવનારા ઉનાળામાં વટેમાર્ગુઓને, રાહમાર્ગીઓને ઉનાળાની ગરમીની અંદર પાણી નજીકમાં ઠંડુ સારું મળી રહે એની વ્યવસ્થાઓ આ યુવા મિત્રો કરવાના છે. સેવાનું ઉત્તમ કાર્ય છે.